આપના સંયોજક Arvind Kejriwal ગુજરાત પ્રવાસે. રાજકોટમાં ખેડૂતો મુદ્દે સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. સરકારે કપાસ પરની 11% ડ્યુટી ઘટાડી છે. ડ્યુટી ઘટાડી ખેડૂતો સાથે અન્યાય કર્યો. ખેડૂતો આપઘાત કરવા મજબૂર થશે. ખેડૂતોને કપાસનો માત્ર 900 રૂપિયા જ ભાવ મળશે. અમેરિકા સામે કેન્દ્ર સરકાર કેમ બેબસ છે તેવું કેજરીવાલે જણાવ્યું.
2500 तो होना दूर, 1500 रुपए, 1700 रुपए उन दिनों में मिलते थे, आज से 11 साल पहले मिलते थे। आज मार्केट में एक किसान को 1200 रुपए मिलते हैं, 300 रुपए कम हो गए, 1200 रुपए मिलते हैं, जबकि हर चीज के दाम बढ़ गए, बीज के दाम बढ़ गए, खाद के दाम बढ़ गए, मजदूरी के दाम बढ़ गए, सब चीजों के दाम बढ़ गए। आज उसको 1200 रुपए बड़ी मुश्किल से मिलते हैं। और जब ये यूएस की कपास आगे आ जाएगी, इसके 900 रुपए से भी कम इस बार उसको कपास के दाम मिलेंगे जब वो मंडी में अपनी कपास बेचने के लिए जाएगा। ये तो किसानों के साथ बहुत बड़ा, एक तरह से यूएस के किसानों को मालामाल किया जा रहा है और गुजरात के किसानों को कंगाल किया जा रहा है। केंद्र सरकार ऐसा क्यों कर रही है? केंद्र सरकार अमेरिका के सामने बेबस क्यों है? मांग करना चाहते हैं कि सबसे पहली बात, ये जो ड्यूटी हटाई गई है यूएस की कपास से, ये 11% ड्यूटी वापस लगाई जाए।
गुजरात में आने वाले स्थानीय चुनाव में कांग्रेस के खिलाफ कुछ गठबंधन होगा?
नहीं, बिल्कुल नहीं होगा।
गुजरात में आने वाले स्थानीय चुनाव में कांग्रेस के खिलाफ कुछ गठबंधन होगा?
नहीं, बिल्कुल नहीं होगा।
રાજકોટમાં અરવિંદ કેજરીવાલના કપાસ મુદ્દે સરકાર પર પ્રહાર, તેને લઈને ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષની પ્રતિક્રિયા સામે આવી છે. આખા વિશ્વમાં સૌથી મોંઘું કપાસ ભારતનું વેચાય છે. 3.15 કરોડ ઘાસડીનું ઉત્પાદન ભારતમાં થાય છે. 1 કરોડ કરતાં વધુ ઘાસડી કપાસનું ઉત્પાદન માત્ર ગુજરાતમાં થાય છે. બીજા રાજ્યો કરતાં વધુ ભાવ ગુજરાતના ખેડૂતોને મળે છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે 8110 રૂપિયા ભાવ જાહેર કરેલા છે. અરવિંદ કેજરીવાલ ગુમરાહ કરવાનો પ્રયાસ કરે છે તેવું ભરત બોઘરાએ જણાવ્યું.
મારે વાત કરવી છે કે જે પ્રકારે વૈશ્વિક માર્કેટની અંદર માલ અને સપ્લાયની ખાધ થતી હોય એ પ્રમાણે દેશના ટેક્સટાઇલની અંદર સપ્લાયની ખાધના કારણે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો થઈ છે. એના કારણે ખેડૂતોને કોઈ અસર આવવાની નથી. એટલા માટે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોને આ વખતે કપાસના ટેકાનો ભાવ આ 8110 રૂપિયા ક્વિન્ટલે, એટલે કે એક મણના 1622 રૂપિયા નક્કી કર્યા છે. એટલે 1622 રૂપિયા તો ભારત સરકારની સીસીઆઈએમ ખરીદી કરવાની છે, ત્યારે ખેડૂતોનો કપાસ 900 રૂપિયામાં વેચાશે. આવા નિવેદનો આપીને ખેડૂતોને ગુમરાહ કરવાની જરૂર નથી. ખેડૂતો જાણે છે કે કેજરીવાલજીએ ખેડૂતો માટે શું કર્યું, દિલ્હીની અંદર 10 વર્ષમાં શું કર્યું, પંજાબમાં શું કર્યું, એમનો એને જવાબ આપવો જોઈએ. એમણે ખેડૂતો માટે શું કર્યું.